નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બાયડમાં ગુજરાત અર્બુદા સેના સંગઠન બેઠક યોજાઈ. બાયડના શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે યોજાઈ અર્બુદા સંગઠન બેઠક. સોમનાથના દરિયા કિનારે વધુ 3 કિલોમીટર લાંબો સાગર દર્શન પથ બનશે, પીએમની મંજૂરીની રાહ. ટ્રેનોમાં સ્લીપર કોચ 40થી 50% ઘટાડીને થર્ડ એસી કોચ વધારાયા. ટ્રેનમાં સીટની સંખ્યા એટલી જ રહેશે, પરંતુ રેલવેની આવક વધશે. ડિમાન્ડ મૂકવા આદેશ. વડોદરાથી માઉની ટ્રીપ રેલવેને ફળી, 36 લાખની આવક થઈ. લીંબુના ભાવ આસમાને. કાળઝાળ ગરમી અને રમજાનમાં લીંબુના ભાવમાં ઉછાળો આવ્યો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. આક્રોશ બાદ ભીખાજી માટે યજ્ઞનું થયું હતું આયોજન. મેઘરજના સિસોદરા મેઘાઈ માતાજી મંદિરે યોજાયું યજ્ઞ. તો ભીખાજી ઠાકોરને ટિકિટ માટે કરાઈ પ્રાર્થના. તો સમર્થકોના આક્રોશ બાદ હવે પ્રાર્થનાઓનો દોર. તો આક્રોશ બાદ ભીખાજી માટે યજ્ઞનું થયું આયોજન. મેઘરજના સિસોદરા મેઘાઈ માતાજી મંદિરે યોજાયો યજ્ઞ. તો ભીખાજી ઠાકોરને ટિકિટ માટે કરાઈ પ્રાર્થના. સમર્થકોના આક્રોશ બાદ હવે પ્રાર્થનાનો દોર. બાયડમાં ગુજરાત અર્બુદા સેના સંગઠન બેઠક યોજાઈ. બાયડના શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે યોજાઈ અર્બુદા સંગઠન બેઠક. તો અર્બુદા સેના સ્થાપક અને પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી ઉપસ્થિત રહ્યા. તો આંજણા ચૌધરી સમાજના અગ્રણી અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. તો સરકારે અમારા સમાજને સામાજિક શૈક્ષણિક પછાત તરીકે જાહેર કર્યા, વિપુલ ચૌધરી. તો ગાંધીનગરમાં અર્બુદા ધામ બનાવવા 1 રૂપિયાના ટોકન ચાર્જથી જમીન આપી. તો વિના સહકાર નહીં ઉદ્ધારે સૂત્ર મુજબ સમાજ સરકારને સહકાર આપશે.
સરકારે અમારો સમાજ જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં છે, તેને વિશેષ ઉપયોગી તથા મદદરૂપ થવા માટે થઈને રાજના પાટનગરમાં અમારા સમાજનું શિક્ષણનું એક ધામ અર્બુદા ધામ ઊભું થઈ શકે તે માટે થઈને જમીન નજીવી કિંમતે અને મેદાન તો બિલકુલ ટોકન ભાડેથી 1 રૂપિયા જેવામાં અમને મળી રહે એવા જોગ સંજોગો જ્યારે ઊભા થયા છે, ત્યારે અમારા સમાજના ઉપલા વર્ગનો લાભ નીચલા વર્ગ સુધી પહોંચે તેવો અમારો પ્રયત્ન રહેવાનો છે અને અમારા સંગઠનના માધ્યમથી આ કામ અમે પાર પાડવાના છીએ. સહકારી ક્ષેત્રમાં વિના સહકાર નહીં ઉદ્ધાર, એમ જ્યારે આજે રાજની સહકાર અમારા સમાજને મદદરૂપ થવા અને ઉપયોગી થવા સક્ષમ હોય અને તૈયાર હોય, ત્યારે અમે પણ સરકારને પીઠબળ આપીશું.
બીજી તરફ વાત કરીએ તો ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સ બાદ ડિગ્રી ઇજનેરી તથા ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસીમાં પ્રવેશ માટે ગુજકેટની કસોટી લેવામાં આવી હતી, જેમાં પેપર પાઠ્યપુસ્તક આધારિત હોવાથી તેમજ પરિરૂપ પ્રમાણે મોટા ભાગે પ્રશ્નો પૂછાતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ થઈ ગયા હતા. સ્વાસ્થ્ય માટે ઉત્તમ ઔષધ અને ઠંડક આપતા એવા લીંબુની આવક ઓછી થતા ડભોઈના બજારોમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. આકરા ઉનાળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં માર્ચ માસમાં ગરમીનું તાપમાન વધી ગયું છે, ત્યારે ઉનાળામાં ઠંડક આપતા લીંબુના ભાવ ડભોઈમાં આસમાને પહોંચ્યા છે. વડોદરાથી તાજેતરમાં ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ હતી, જેને પગલે વડોદરા ડિવિઝનને સારી આવક થઈ હતી. રેલવે બોર્ડ દ્વારા 2 દિવસ અગાઉ વડોદરા ડિવિઝનને સમય તેમજ સમર સ્પેશિયલ ટ્રેન માટે ડિમાન્ડ મૂકવા આદેશ કર્યો છે. વડોદરાથી ઉનાળાના 2 માસ એપ્રિલ મેમાં જ્યાં લોકોનો વધુ ધસારો હશે તેવા સ્ટેશનો માટે ટ્રેન ચલાવાશે. બીજી તરફ વાત કરીએ તો રેલવેએ સમયની જરૂરિયાત મુજબ અને લોકોની પસંદગીમાં થયેલા ફેરફાર મુજબ ટ્રેનોમાં સ્લીપર કોચની સંખ્યામાં 40થી 50%નો ઘટાડો કરી આ કોચને થર્ડ એસીમાં ફેરવ્યા છે. આનાથી લોકોને વધુ એસી કોચની સુવિધા મળશે અને રેલવેની આવકમાં પણ વધારો થશે. બીજી તરફ વાત કરીએ તો ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર દર્શનાર્થી આવતા શ્રદ્ધાળુઓ સમુદ્રના દર્શન કરી શકે તે માટે હાલ 1.5 કિલોમીટર લાંબો સમુદ્ર દર્શન પથ તૈયાર કરાયો છે, પરંતુ હવે તેને વધુ 3 કિલોમીટર સુધી લંબાવવા દરખાસ્ત આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ આ દરખાસ્ત રજૂ કરાઈ છે. અમદાવાદમાં 199 કેન્દ્ર પર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાઈ હતી. આ પરીક્ષા માટે નોંધાયેલા 49,765માંથી કુલ 9,492 વિદ્યાર્થી ગેરહાજર રહ્યા હતા. જ્યારે મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના માટે 175 કેન્દ્ર પર 40,557 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે 7,546 વિદ્યાર્થી ગેરહાજર રહ્યા હતા. આ પરીક્ષાનું પરિણામ એપ્રિલના અંત સુધીમાં આવી શકે છે.
રંગીલા રાજકોટને સ્વચ્છ બનાવવા મનપા તંત્ર દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં શહેરમાં હાઈવે પ્રોજેક્ટ હેઠળ લગાવવામાં આવેલા 1000થી વધુ સીસીટીવી કેમેરાઓ દ્વારા જાહેરમાં કચરો ફેંકતા તેમજ પાન તેમજ ખાઈને જાહેરમાં થૂકતા નાઓને પણ દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ત્યારે છેલ્લા 3 દિવસમાં વધુ 26 લોકોને કંટ્રોલ રૂમ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. અંબાજી ગબ્બર શક્તિપીઠના 999 પગથિયાના સ્થાને હવે 1200 પગથિયા નિર્માણ પામશે, જેમાં રૂપિયા 20 કરોડ 40 લાખના ખર્ચે તૈયાર થનાર પગથિયાઓના માર્ગ પર અનેક સુવિધા સજ્જ કરવામાં આવશે, જેનું કલેક્ટર અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેનના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં શૈક્ષણિક વર્ષ 2024-25 માટે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ પ્રક્રિયા માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટેનો સમયગાળો પૂર્ણ થયો છે, જેમાં જિલ્લા કક્ષાએ અરજદારોએ ઓનલાઈન ભરેલા ફોર્મની ચકાસણી કરી મંજૂર અને નામંજૂર કરવા માટેની અંતિમ તારીખ 1 એપ્રિલ રહેશે. જૂનાગઢની મસાલાની બજારમાં ધીમે ધીમે ખરીદીમાં ધસારો જોવા મળી રહ્યો છે. ગૃહિણીઓ આખા વર્ષના એકસાથે ગરમ મસાલાઓની ખરીદી કરતી જોવા મળી રહી છે. જૂનાગઢ મસાલા બજારની વાત કરીએ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે તમામ મસાલાના ભાવમાં ઘટાડો દેખાયો છે. આ વર્ષે મરચાની અલગ અલગ જાતોની આવકમાં વધારો થઈ રહ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.